નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા માર્ગદર્શિકા જાહેર. ખેડૂતોએ ખરીફ કઠોળના ઊભા પાકોમાં સંકલિત રોગ જીવાત નિયંત્રણ માટેના લેવાના પગલાં. ખેડૂત પ્રાકૃતિક ખેતી અપનાવી બન્યા સમૃદ્ધ. કામરેજ તાલુકાના ભૈરવ ગામના પ્રગતિશીલ ખેડૂતે નિરોગીમય જીવન જીવવા માટે પ્રાકૃતિક ખેતીને અપનાવવા અનુરોધ કર્યો. તેત્રીસ ટકાથી ઓછું નુકસાન ધરાવતા ખેડૂતોનું શું? વડોદરા જિલ્લાના બસો ત્રેસઠ ગામનો પૂર નુકસાનીનો સર્વે વીસ દિવસમાં પૂર્ણ. તેત્રીસ ટકાથી વધુ નુકસાન ધરાવતા સાત હજાર સત્તર ખેડૂતને રૂપિયા અગિયાર પોઈન્ટ સત્તાવન કરોડ ચૂકવાશે. બુલેટ ટ્રેનનું સંચાલન કરતા જાપાનીઝ શીખવશે. વડોદરામાં ભારતનું પ્રથમ high speed train training centre બનશે. બિલ્ડિંગ પાસે જ સ્લેબ ટ્રેકના નિર્માણની તાલીમ અપાશે. ત્રેવીસ મેના પાણી કાપથી ત્રણ લાખ લોકોની અસર થશે. વડોદરામાં આજવાથી નિમેટા તરફ આવતી ફીડર લાઇનનું રિપેરિંગ કરાશે. સમાચારોની શરૂઆત કરીએ તો ગાંધીનગર શહેર તાલુકામાં આ વખતે મેઘરાજાએ રિસામણા કર્યા હોય તેમ સપ્ટેમ્બર પણ પૂરો થવા આવ્યો છતાં હજુ સુધી વરસાદની એકવીસ પોઈન્ટ દસ ટકા ઘટ પ્રવર્તી રહી છે. દહેગામ અને માણસામાં ભરપૂર વરસાદને કારણે જિલ્લાનો સરેરાશ કુલ વરસાદ એકસો સોળ પોઈન્ટ બેતાળીસ ટકાએ પહોંચ્યો છે, પરંતુ ગાંધીનગર અને કલોલ તાલુકામાં પાછોતરા વરસાદ પર આધાર રાખવો પડે તેવી સ્થિતિ છે. રાજ્યના પાટનગર ગાંધીનગરના ખૂણે ખૂણા પર પોલીસ નજર રાખી શકે તે માટે વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી શહેરના વિવિધ સ્થળો પર સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન ગાંધીનગર પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. હાલ જે કેમેરા છે તેનાથી અઢી ગણા વધુ કેમેરા લગાડવાનું પોલીસે કવાયત શરૂ કરી છે. રાજ્યમાં પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમના પવનોને બદલે હાલમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવનો શરૂ થયા છે. ભાવનગર શહેરમાં પુનઃ મહત્તમ તાપમાનનો પારો વધીને પાંત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયો હતો. શહેરમાં સામાન્યથી દોઢ ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ તાપમાન નોંધાયું હતું. તાપમાનનો પારો ચોત્રીસથી છત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ રહેશે તેવી આગાહી છે.
વિશ્વની તમામ અગ્રગણ્ય શિપિંગ કંપનીઓના નિયત તેમજ વધીને વટાવી ચૂકેલા અવધિ વટાવી ચૂકેલા જહાજો ભાંગવા માટે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં આવે છે. અલંગમાં છેલ્લા બે વર્ષથી નિરાશા વ્યાપેલી છે તેવા અરસામાં તાજેતરમાં વિશ્વની અગ્રણી કન્ટેનર લાઇન મર્સ્ક દ્વારા પોતાના જૂના જહાજ ભાંગવા માટે બહેરીન સાથે કરાર કર્યા છે. ઓણસાલ જ્યાં સૌથી વધુ નોંધપાત્ર વરસાદ પડ્યો છે તેવા કોટડા સાંગાણી તાલુકામાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ જવા પામી છે અને ઓગણીસો તોતેર હેક્ટરમાં પાકને વધુ નુકસાન થયાનું સામે આવ્યું છે. આથી લાભાર્થી ખેડૂતોને નજીકના ભવિષ્યમાં નુકસાનની સહાય ચૂકવાશે તેમ સૂત્રોએ જણાવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો કેન્દ્રીય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલ મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત રાજકોટ જિલ્લામાં હાઉસ ટુ હાઉસ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આઠ વિધાનસભામાં બત્રીસ નવા મતદાન મથકો ઉમેરાતા કુલ મતદાન મથકો વધીને બે હજાર બસો સત્તાવન થયા છે, જ્યારે બાર હજાર એકસો ચાળીસ નવા મતદારોની નોંધણી માટેની અરજી આવી છે. આઈઆરસીટીસી સમયાંતરે ભારત દર્શન યાત્રા માટેની સ્પેશિયલ ટ્રેન દોડાવવાનું આયોજન કરે છે. આગામી તારીખ સત્તર ઓક્ટોબરે રાજકોટથી દક્ષિણ ભારત યાત્રાની સ્પેશિયલ ટ્રેન દોડાવવાનું આયોજન કરાયું છે. આ ટ્રેન તિરુપતિ બાલાજી મંદિર સહિતના પ્રસિદ્ધ યાત્રા સ્થળોની મુલાકાત કરાવશે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ફરી એકવાર પાણીનું સંકટ ઊભું થશે. શહેરના પૂર્વ વિસ્તારના મોટા ભાગની પાણીની ટાંકીઓમાં પાણી નહીં પહોંચે, કારણ કે આગામી તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ શહેરના આજવા સરોવરથી નિમેટા પાણીના શુદ્ધિકરણ મથક સુધી આવતી ફીડર લાઇન રિપેરિંગના કારણે ત્રણ લાખથી વધુ લોકોને પાણી નહીં મળે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનનું સંચાલન કેવી રીતે કરવું તે જાપાને શીખવશે. આ માટે વડોદરામાં ભારતનું પ્રથમ હાઈસ્પીડ ટ્રેન ટ્રેનિંગ તેમજ સેન્ટર બનશે, જેમાં જાપાની સહાયક દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે અને બિલ્ડિંગ પાસે જ સ્લેબ ટ્રેકના નિર્માણની કામગીરી તેમજ તાલીમ અપાશે. વડોદરા શહેર સહિત જિલ્લામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાતા ખેડૂતો અને લોકોને મોટું નુકસાન થયું હતું. ત્યારે જિલ્લામાં નદી કિનારાના ગામડાઓમાં સરકાર દ્વારા ખેતી પાકોમાં નુકસાની અંગેનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. વીસ દિવસમાં આ સર્વેની કામગીરી પૂર્ણ કરી આખો રિપોર્ટ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે. રાજ્યના અનેક ખેડૂતો પરંપરાગત રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા સાથેની ખર્ચાળ ખેત પદ્ધતિને છોડી વર્ષો જૂની પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી રહ્યા છે. કામરેજ તાલુકાના ભૈરવ ગામના એકોતેર વર્ષીય ખેડૂત પ્રાકૃતિક ખેતી દ્વારા ઘાસચારાની શેરડીનું વાવેતર કરી મબલખ ઉત્પાદન મેળવ્યું છે. સુરત જિલ્લાના ખેડૂતોએ ખરીફ કઠોળ પાકો જેવા કે મગ, અડદ, તુવેરમાં જોવા મળતા રોગો, ઈયળ, ચૂસિયા જીવાતોના સંકલિત નિયંત્રણ માટે લેવાના પગલાં અંગે જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી દ્વારા માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. બીજો છંટકાવ બાર દિવસના અંતરે કરવો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.